રાજ્યની સરકારી તથા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થતા બાદ પણ જગ્યા ખાલી રહેતી હોય તો એ જગ્યા પર વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાનો નિર્ણય કરાયો હતો. પરંતુ આ નિર્ણય સામે રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોએ વિરોધનો સૂર વ્યક્ત કરતા 2 દિવસમાં યુટર્ન લીધો છે અને નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણયને રદ કરાયો છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ મંદિરોમાં ભક્તોનો અદ્ભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતના મુખ્ય શિવ મંદિરો જેવા કે સોમનાથ મહાદેવ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, ઘેલા સોમનાથ, નિષ્કલંક મહાદેવ, જડેશ્વર મહાદેવ, સ્તંભેશ્વર મહાદેવ તેમજ ભવનાથ મહાદેવ તેવા મંદિરોમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે અને શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ દર્શન અને પૂજા અર્ચના માટે લાઈન લગાવીને ઊભા છે. ગુજરાતમાં 16 જૂનની સત્તાવાર ચોમાસું બેઠા બાદ મેઘરાજાએ સમગ્ર રાજ્યમાં ધોધમાર હેત વરસાવી પ્રથમ રાઉન્ડમાં જ નદી નાળા છલકાવી દીધા છે. ત્યારે ચોમાસાના 40 દિવસમાં રાજ્યભરમાં સરેરાશ 55.26% વરસાદ નોંધાયો છે, જેમાં રાજકોટ જિલ્લામાં પણ ચાલુ સિઝનનો સરેરાશ 47.20% વરસાદ નોંધાયો છે. આ વર્ષે વરસાદ એક ધારો વરસ્યો ન હોવાથી ખેડૂતો માટે રાહત છે. રાજકોટ જિલ્લામાં ચોમાસા દરમિયાન સૌથી વધુ જેતપુરમાં 28 ઇંચ અને સૌથી ઓછો પડધરીમાં 12.5 ઇંચ વરસાદ નોંધાયો છે. જોકે હજુ અડધું ચોમાસું બાકી હોવાથી સરેરાશ સારું ચોમાસું થવાની અને સોળાની વર્ષ થવાની શક્યતાઓ છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે વડોદરા શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. એક તરફ ભક્તો ભોલેનાથના દર્શન માટે મંદિરોમાં ઉમટી રહ્યા છે, તો બીજી તરફ સમયાંતરે હળવાથી ભારે વરસાદી ઝાપટાઓનો દોર જોવા મળી રહ્યો છે. ગત સાંજે 6 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં વડોદરામાં 44 મીમી વરસાદ નોંધાયો છે અને હાલમાં પણ વરસાદ ચાલુ છે. જો કે આ વરસાદી માહોલ વચ્ચે જિલ્લાના ડભોઈ તાલુકામાં દિવાલ ધરાશાયી થતાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. અમદાવાદના દિલ્હી દરવાજા વિસ્તારમાં 21 જુલાઈના રોજ રાત્રે થયેલી હોમગાર્ડ જવાનની સરા જાહેર હત્યાનો મામલો વધુ ગરમાયો છે.
પ્રારંભિક પોલીસ તપાસમાં છેડતીના કારણે એક યુગલે હત્યાને અંજામ આપ્યું હોવાનું સામે આવ્યું હતું, પરંતુ હિન્દુ સંગઠનો દ્વારા હત્યા પાછળ છેડતી નહીં પણ એમડી ડ્રગ્સ જવાબદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે શાહપુર અને ઘીકાંટા વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જ્યારે રવિવારે રાત્રે શાહપુરમાં હોમગાર્ડ કિશન શ્રીમાળીની હત્યાના વિરોધમાં અને ડ્રગ્સના દૂષણ સામે જનજાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ મૃતક કિશનભાઈના પરિવારજનો જોડાયા હતા. 15 ઓગસ્ટ 2025ના સમગ્ર દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે જેમ જેમ સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે તેમ તેમ દેશભરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ છવાઈ રહ્યો છે. આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને વધુ ભવ્ય બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગા અભિયાનનો ઉત્સાહ ચરમસીમા પર છે. આ અભિયાનને સફળ બનાવવા સુરતના કાપડ ઉદ્યોગનું યોગદાન અત્યંત મહત્વનું સાબિત થઈ રહ્યું છે, જેમાં સુરતના વેપારીઓને લગભગ 3.5 કરોડ રાષ્ટ્રધ્વજ બનાવવાનો ઓર્ડર મળ્યા છે. ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો માની રહ્યા છે કે તિરંગા બનાવવાનો જે ઓર્ડર મળ્યો છે તેનાથી અંદાજે 100 કરોડનો વેપાર કાપડ ઉદ્યોગને. રાજ્યના હવામાન વિભાગ દ્વારા 27 અને 28 જુલાઈ એમ 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. 27 જુલાઈ અમદાવાદમાં ભારે વરસાદ પડ્યો હતો. ખાસ કરીને શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા, જશોદાનગર, મણિનગર, ત્રિકમપુરા, સીટીએમ, હાટકેશ્વર, ખોખરા સહિતના વિસ્તારોમાં 5 ઇંચ સુધી વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. પૂર્વ વિસ્તારના જશોદાનગર, સીટીએમ, હાટકેશ્વર અને મણિનગર વિસ્તારના હાલ બેહાલની બની ગયા હતા. લોકોના ઘરો, દુકાનો અને હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી 4 વાગ્યા સુધીમાં પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. જ્યારે અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, નર્મદા, સુરત, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, બોટાદ, ડાંગ, ભરૂચ, જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, પોરબંદર, બનાસકાંઠા, નવસારી, વલસાડ, અમરેલી, મહેસાણા, ગાંધીનગર, પાટણ, મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ દમણ, દાદરા અને નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એસઓજી ગોધરાના પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. પટેલના નેતૃત્વમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી વહોનિયા અને બીકે ગોહિલની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. પોલીસે સુફિયાન મહેબૂબ કઠડી, રહેવાસી રાજન મસ્જિદ, મૌલાના આઝાદ રોડ, ગોધરા અને તેના કબજાથી આઈસર ગાડી નંબર GJ 09 Z 2690માંથી 57 નવા ટાયરો સાથે ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર પાસે મલાજા ગામે કોતરમાંથી પસાર થતી પિકઅપ ગાડી તણાઈ જવાની ઘટના સામે આવી છે. આજે સવારે લગભગ 10 વાગ્યાના અરસામાં આ ઘટના બની હતી. મલાજા ગામની પ્રાથમિક શાળામાં બાળકોના દૂધના કેરેટ ઉતાર્યા બાદ પિકઅપ ગાડી પરત ફરી રહી હતી. ભૂરિયા કોતરમાંથી પસાર થતી વખતે અચાનક પાણીનો પ્રવાહ આવી જતા ગાડી તણાઈ ગઈ હતી. પાણીનો તેજ પ્રવાહ જોઈને પિકઅપ ગાડીના ચાલકે સમય સૂચકતા વાપરી તેણે તરત જ ગાડી છોડીને બહાર કૂદી પડ્યો હતો. આ સમય સૂચકતાને કારણે તેનો જીવ બચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે તરત જ ક્રેન બોલાવી હતી. લગભગ એક કલાકની ભારે જહેમત બાદ પિકઅપ ગાડીને પાણીમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી.